ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન પર ક્લિક કરો પાંચસો વર્ષ બાદ રામ મંદિરની કલ્પના હવે સાકાર થવા માટે જઈ રહી છે ત્યારે આ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય બનાવવા માટે અનેક આયોજનો કરવામાં આવી રહ્યા છે સુરત શહેરમાં ઠેર ઠેર ભગવાન રામના પોસ્ટર લાગે અને સુરત રામમય બને તે માટેની તૈયારીઓ હાલ સુરત ખાતે કરવામાં આવી રહી છે સુરતમાં એક ડિજિટલ કંપની દ્વારા ભગવાન રામના પોસ્ટર બનાવવામાં આવી રહ્યા છે આ પોસ્ટર ને સુરત શહેરને ઊંચી ઇમારતો કાપડ માર્કેટો કોમર્શિયલ બિલ્ડિંગો વગેરેમાં લગાવવામાં આવશે ભગવાન શ્રીરામના બનાવવામાં આવી રહેલા આ પોસ્ટરોમાં પ્રથમ જય શ્રી રામ ત્યારબાદ રામ મંદિરનું ચિત્ર ત્યારબાદ ભગવાન રામનો ફોટો અને સૌથી નીચે હનુમાનજીનું ચિત્ર બનાવવામાં આવ્યું છે આ પોસ્ટર સાત મીટરથી લઈને એકવીસ મીટર સુધીની ઊંચાઈમાં બનાવવામાં આવી રહ્યા છે કાપડ માર્કેટના વેપારીઓ દ્વારા આ પોસ્ટર બનાવવા માટેનો ઓર્ડર આપવામાં આવ્યો છે સુરત શહેરની તમામ ટેક્સટાઇલ માર્કેટ ઉપર આ પોસ્ટર લગાવવામાં આવશે આ ઉપરાંત વિવિધ બિલ્ડિંગોમાં પણ આ પોસ્ટર લગાવવામાં આવશે એ ડિજિટલમાંથી રાજુભાઈ પ્રજાપતિ જય શ્રી રામ અયોધ્યામાં જે પ્રકારનો માહોલ છે ત્યારે સુરતમાં પ્રકારના તમને મળી રહ્યા છે સુરતમાં તો મને સાઈઠથી સિત્તેર બેનર અમે કાલે બનાવીને મોકલી આપ્યા છે અલગ અલગ સોસાયટીમાં અલગ અલગ માર્કેટોમાં ને જે પણ જરૂર જેને પણ જરૂર પડે એ અમને સંપર્ક કરે છે એ લોકોને અમે બેનર આપીએ છીએ ફ્રી ઓફ કોસ્ટમાં ને ફેબ્રિક પણ અમારા પાર્ટીવાળા કોઈને કોઈ આપે છે નહીં હોય તો અમારો ફેબ્રિક અમે પ્લે કરીને બધાને અમે આપીએ છીએ એ અમારી આખી ટોટલ ટીમ વર્ક એની પાછળ લાગેલા છે કાલે સાઈઠ પીસ બનાવીને મોકલી આપ્યા એ સાત મીટરથી લઈને વીસ મીટર સુધી અમે બેનર બનાવીએ છીએ ને ફ્રીમાં બધાને સપ્લાય કરીએ છીએ આ પ્રેરણા અમે કેટલા દિવસથી અમે વિચાર કરતા હતા કે કંઈ ને કંઈ કરીએ અયોધ્યા વિશે અમે ત્યાં પહોંચી તો શકતા નથી એટલે મારા સને મને કીધું આપણે પહોંચવાના નથી જવું નથી અત્યાર હાલમાં તો આપણે આ થ્રુ કાર્ય કરીએ એ હિસાબે અમે કાર્ય કરીએ છીએ ને અમના મને હકીમ કૈલાસભાઈ હકીમ ફોસ્ટાના પ્રેસિડેન્ટ છે એ અમને અત્યારે મને કાલે ઓર્ડર આપ્યો છે કે તમારે જેટલા બને એટલા અમને પોસ્ટર બનાવીને આપો હું માર્કેટોમાં અને સુરત શહેરમાં જ્યાં જ્યાં જરૂર પડે તમે પોસ્ટર લગાવીશું એના થ્રુ અમે અત્યારે એનો ઓર્ડર ચાલુ કર્યો છે ચાર કેટલા ટાર્ગેટ છે તમારો કે બાવીસ તારીખ સુધીનો બાવીસ તારીખ સુધીમાં તો હવે કંઈ નક્કી નથી કે મને તો એવું કહ્યું જ્યાં સુધી કહેવું ત્યાં સુધી કાર્ય પોસ્ટર તમે ચાલુ રાખજો એટલે અત્યારે પહેલાં બે મશીન પર અમે લગાવેલો હતો એમનો માલ સેમ્પલ પોસ્ટર ને અત્યારે ચાર મશીન બપોર પછી ચાર મશીન પર કાલ સુધીનું અમે લગાવીશું જેટલા પણ પોસ્ટર થાય એ અમને આપવાના છે અમારે પોસ્ટર બનાવનારા વેપારીઓ એવું વિચારી રહ્યા છે કે પાંચસો વર્ષ બાદ જ્યારે રામ પરત અયોધ્યા ફરી રહ્યા છે ત્યારે ભગવાન રામની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવમાં તો આપણે જઈ શકતા નથી પરંતુ આપણે નાનું યોગદાન પણ જો આપી શકીએ તો આપણે ધન્ય થઈ જઈશું તેથી જ આ વેપારી દ્વારા ભગવાન રામના પોસ્ટર નિઃશુલ્ક છાપીને આપવામાં આવી રહ્યા છે આ પોસ્ટરની ખાસિયત એ છે કે આ પોસ્ટર લગાવ્યા બાદ તેને ઉતારી લેવામાં આવે અને વોશ કરીને ફરી પાછા ઉપયોગમાં પણ લઈ શકાશે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત